અને હવે એક ચારણ તરીકે મારો પોતાનો સમાજ માની અને એક શિખામણ આપું છું કે ઈશ્વરના દીધેલા ધનનો તમે ખૂબ દાન કરજો, જેટલું દેવાય એટલું દાન કરજો. બેન, દીકરી, ભાણેદીડા આ બધા દીવાના ઠેકાણા છે, એથી વિશેષ બધા મજા આવે તો બીજા દાન દેજો, પણ એક ધ્યાનમાં રાખજો, મારા ભાઈઓ તરીકે કહું છું કે સુપાત્ર જગ્યા જોઈને દાન દેજો, નકર તમારા દાનનો જો ગલત ઉપયોગ થયો તેનું છ ટકા ફળ તમારે ભોગવવું પડશે. તમને એમ થાય છ ટકામાં શું થઈ જાય, પણ દાખલો દઉં, તમે ચાલીસ જગ્યાએ દાન દીધું હોય, ચાલીસ જગ્યાએ તમે દાન દીધું હોય અને એમાં પંદર જગ્યા એવી હોય, ચાલીસ જગ્યાએ દાન દીધું હોય એમાં પંદર જગ્યા એવી હોય કે તમારા દાનનો ગલત ઉપયોગ થાય છે, ત્યાં ન ખાવાનું ખવાય છે, ન પીવાનું પીવાય છે, વ્યભિચાર થાય છે. હા, એ પંદર જગ્યા, ભલે પંદર જ હોય, ચાલીસમાંથી પચાસમાંથી પંદર જ હોય, પંદરે છે કે તમારું તો સો ટકા થઈ ગયું. બાપ સમજી સમજીને દેજો. અને તમને જોવા જડશે, ઘણી વખત તમે સાંભળશો ફલાણાના બાપના બાપ બહુ દાન કરતા, તે ખાવા ધાન નથી, ફલાણાની પેઢી બહુ દાન કરતી, આજે એના છોકરાના છોકરાઓને ખાવા દાન નથી, એની પાછળનું બીજું કોઈ કારણ નથી, ગલત જગ્યાએ આપેલું દાન છે. નકર વાયુ ઉગે ઉગે અને ઉગે.